ભુજના ભાવેશ્વરનગર વિસ્તારમાં ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયા હોવાથી આ વિસ્તારના લોકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. આ વિસ્તારના આગેવાનોના જણાવ્યા મુજબ ભુજના ભાવેશ્વરનગર વિસ્તારમાં નિયમિત સફાઈ નથી થઈ રહી, જેના કારણે ઠેર ઠેર કચરાના ગંજ ખડકાયેલા છે. આ ઉપરાંત ભાવેશ્વરનગરમાં પુલની પાળી પણ તૂટી ગઈ છે, ત્યારે આ વિસ્તારમાં નિયમિત સફાઈ થાય તેવી માંગણી રહેવાસીઓએ કરી છે.
હું જયંતિભાઈ પારેખ, ભાવેશ્વરનગર વિસ્તારના રહેવાસી. એ વિસ્તારમાં એટલું અણગમતો છે ને સૌથી શ્રેષ્ઠ ટેક્સ ભરનારી પ્રજા રહે છે ત્યાં, છતાં તમે પુલિયાથી અંદર ભાવેશ્વર દાખલ થાવ, આખા તૂટેલા, સફાઈ થાય નહીં અને અંદર ખા છેલ્લો છે એમાં કચરાથી ભરેલો છે. ત્યાંથી પ્રિન્સ હોટલ સુધી જવાનો રસ્તા આખી ગટરો ઉભરાય, અંદર કચરા નીકળે નહીં, ગટરું જાય છે અંદર અને રસ્તા સાવ ખાડા ખરા બધા ઉખડતા જાય સાવ. નિયમિત સફાઈ થતી નથી. લાઇટ ઉપર લાઇટના થાંભલા શરૂઆતમાં તૂટી ગયા કે દીનો હજી ક્યાં નથી, દોઢ બાર મહિના ઉપર થઈ ગયા. એ બાજુ વરાંક વરતા એટલું અંધારું હોય છે, લેડીસો કોઈને એકલા નીકળવું બીક લાગે, એટલી બેદરકારી છે નગરપાલિકાની. ઘણા કાઉન્સિલર અને બીજા એના આગેવાન, ભાજપના આગેવાન કંઈક ને કંઈ કાંઈ ખાલી ફોટા પાડવા સિવાય કાંઈક આ પ્રજાના પ્રશ્નો કાંઈક તો કરો યાર. કેટલો ટાઈમથી સફાઈ નિયમિત થતી જ નથી. મન પડે ત્યારે આવે, કચરા ઉપાડે નહીં. આપણે કહીએ તો કે તમે એમને પગાર આપો છો એમ જવાબ આપે આ લોકો કર્મચારી ઉપર. નિયમિત સફાઈ થવી જોઈએ. લાઇટ અમુક ટાઈમ ઉડેલી પડી હોય છે, થાંભલો તૂટેલા પડ્યા કેદીના ત્યાં વણાકા પુલિયા કરીને તમે જો વણા આખો કેદી ભંગાર પડ્યો, કચરાના ઢગલા બાર મહિનાથી દોઢ વર્ષ એમને પડ્યો છે ત્યાં, અને અંદર ખાઈમાં આખા કચરા ભરેલા વડે નાખે છે. સફાઈ કર્મચારી અંદર થાય ત્યાં ઠલવે છે.